જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણો હવાનો જે વિડીયો મેલ્યો તો જે પાવાગઢનો સંઘ આજે અમારો જો છે અને અત્યારે નાઇટનો પ્રોગ્રામ છે, તો ચોકડી આવ્યા હતા. કેમ્પ ચાલુ જ છે અત્યારે ચા નાસ્તાનો. અંબાજી જે જતા હોય પગપાળા એવાના માટે, જે બીજા લોકો આવે એના માટે. તો ચલો નાસ્તા પાણી થોડું કરી લઈએ. જરા કાકા. ફાઇનલી મિત્રો, ભોણાભાઈ વાને તો જોવા ચા ને પૌવા લઈને બે ગયા છે.
મજા આવી જાય છે ભાઈ હો, પૌવા ચા ટટકાવાની હમણાં ચાર દાડા લે.
લાવો. જો મિત્રો, મનોજીને પાવાગઢ જ્યાં છે એ રસોડામાં સેવા માટે જ્યાં છે. જુઓ તમે, રોટલીનું કામકાજ ચાલુ છે અને આ વિડીયો ઉતાર્યો છે તે મેલ્યો છે છેલ્લે.
બાપુજી આવી ગયા.